શું Gujaratનો દરિયો Drugsની હેરાફેરીનું હબ બની ગયું છે? શું Gujaratનો દરિયો Drugsની હેરાફેરી માટેનો સરળ રસ્તો બની ગયો છે? આ બધા સવાલો એટલા માટે ઊભા થઈ રહ્યા છે કારણ કે ફરી Gujaratના દરિયાકાંઠેથી ઝડપાયો છે નશીલો પદાર્થ.
પહેલા કચ્છ, પછી દ્વારકા અને હવે ગીર સોમનાથ. Gujaratમાં ડ્રગ્સ પકડાવવું હવે જાણે કે સામાન્ય વાત બની ગઈ છે. એમાંય Gujaratનો દરિયા કિનારો તો જાણે Drugsનું પ્રવેશ દ્વાર બની ગયું હોય તેમ લાગે છે, કારણ કે દરિયા કિનારેથી છાસવારે ડ્રગ્સ, ચરસ સહિતના નશીલા પદાર્થો મળી આવે છે. ક્યારેક પેડલરો સાથે ડ્રગ્સ પકડાય છે તો ક્યારેક બિનવારસી હાલતમાં પકડાય છે. ત્યારે હવે ફરી દરિયા કિનારેથી મળી આવ્યો છે નશીલો પદાર્થ. ફરી નશીલા પદાર્થોની હેરાફેરીનો પર્દાફાશ. Gujaratનો દરિયો બન્યું Drugsનું પ્રવેશ દ્વાર. ગીર સોમનાથના દરિયાકાંઠેથી મળ્યું ચરસ. બિનવારસી હાલતમાં મળી આવ્યા ચરસના પેકેટ. ગીર સોમનાથના કોડીનાર તાલુકાના છારા ગામના દરિયાકાંઠે પ્લાસ્ટિકની થેલીમાં સફેદ પાવડર ભરેલા કેટલાક પેકેટ પડ્યા છે. આવો ફોન માછીમારે સ્થાનિક પોલીસને કર્યો. પોલીસે તાત્કાલિક એસઓજીની ટીમ સુધી વાત પહોંચાડી. એસઓજીની ટીમ માહિતી મળતાની ગણતરીની મિનિટોમાં જ દરિયા કિનારે પહોંચી અને ચેક કર્યું તો પ્લાસ્ટિકની થેલીમાં જે સફેદ પાવડર જેવું દેખાતું હતું તે પાવડર નહીં પણ ચરસ હતું. એવા એક બે નહીં પણ દસ દસ પેકેટ બિનવારસી હાલતમાં મળી આવ્યા, જેથી પોલીસે ચરસના તમામ પેકેટ કબજે કરી અને વધુ તપાસ હાથ ધરી.
એનડીપીએસ હોવાનું જણાતો આ બાબતે કોડીનાર પોલીસ સ્ટેશનમાં સ્ટેશનરી નોંધ કરીને જાણવા જોગ દાખલ કરવામાં આવેલ છે. ત્યારબાદ એનું એફએસએલ પરીક્ષણ કરાવતો આ જે દસ પેકેટ છે એમાં ચરસનો જથ્થો હોવાનું એફએસએલ પરીક્ષણમાં જણાઈ આવ્યું છે. જેથી આ બાબતે કોડીનાર પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટની જોગવાઈ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
ચરસ અફઘાની હોવાનો ખુલાસો.
અફઘાની ચરસના એક કિલોગ્રામના રૂપિયા પચાસ લાખ. છારાના દરિયા કિનારે બિનવારસી હાલતમાં ચરસ મળ્યું, તેના વિશે વધુ તપાસ માટે એસઓજીની ટીમે એફએસએલને જાણ કરી હતી. એફએસએલની ટીમે ચરસનું લેબોરેટરીમાં ચેકિંગ કર્યું હતું. એફએસએલના રિપોર્ટ મુજબ આ અફઘાની ચરસ છે, જેને આંતરરાષ્ટ્રીય બજારમાં લાખોની કિંમત છે. દરિયા કિનારેથી મળેલું બાર કિલો સો ગ્રામ ચરસની કિંમત છ કરોડ પચાસ હજાર રૂપિયા છે. પરંતુ આ ડ્રગ્સ દરિયા કિનારે કેવી રીતે આવ્યું અને બિનવારસી હાલતમાં આવેલા ડ્રગ્સને દરિયા કિનારેથી કોઈ કલેક્ટ કરવાનું હતું કે કેમ, તે દિશામાં તપાસ તેજ કરાઈ છે.
એનો કિંમત આશરે કિંમત છ કરોડ ને પચાસ હજારનો મુદ્દામાલ આ ગણાય, જે મુદ્દામાલ કબજે લઈ અને કોડીનાર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવે છે અને આ ગુનાની તપાસ હાલમાં એસઓજી દ્વારા કરવામાં આવી રહી છે.
છેલ્લા બે ત્રણ મહિનામાં કચ્છમાં ડ્રગ્સ મળતું હતું. એ પછી દ્વારકાના દરિયા કિનારેથી ડ્રગ્સ મળ્યું હતું. બે દિવસ પહેલા ગીર સોમનાથના દરિયા કિનારે ડ્રગ્સનું એક પેકેટ મળી આવ્યું છે. આ વખતે કોડીનાર તાલુકાના છારા ગામના દરિયાકાંઠેથી ફરી બિનવારસી હાલતમાં ચરસના એક બે નહીં દસ પેકેટ મળી આવ્યા છે, જેને લઈ ગુજરાત પોલીસની ટીમ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. ગુજરાતમાં દરિયામાં કેવી રીતે આવ્યું અફઘાની ચરસ? ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડવાનો માફિયાઓનો નવો પેંતરો છે. માફિયાઓ કેવી રીતે ગુજરાતના દરિયામાં કરે છે હેરાફેરી? નશીલા પદાર્થોની હેરાફેરીનો કોણ માસ્ટરમાઇન્ડ છે? નશાના નેટવર્કના આકાઓ કયા દેશમાં છુપાયેલા છે? ક્યાં સુધી ફેલાયેલું છે નશીલા પદાર્થોનું નેટવર્ક? આવા તમામ સવાલોના જવાબ સુધી પહોંચવા માટે તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. માફિયાઓ Drugsની હેરાફેરી માટે ગુજરાતના દરિયાનો ઉપયોગ કરતા હોવાથી હવે દરિયા કિનારે સિક્યુરિટી વધુ સઘન બનાવવામાં આવી છે. ભાવેશ ઠાકર, Gujarat First, Gir Somnath.